આપણે અત્યારે khodabapa પાસે છીએ અને khodabapa સાથે આપણે સત્સંગ કરવા જઈ રહ્યા છીએ. બાપા, આપણે વાત કરતા હોઈએ છીએ કે astitva, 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 કે જેમાં બધું સમાયેલું છે. તો astitva આપણે કોને કહીએ છીએ? astitva છે શું?
એટલે સાદો સીધો ને સરળ જવાબ એના માટે એ છે કે તમે ગોતતા ગોતતા કે હાલતા હાલતા એનો જે છેડો આવી જાય છતાંય જે રહી જાય એ નિરંતર astitva. સમજાઈ ગયું?
astitva નિરંતર છે અને નિરંતર એ astitva છે.
જ્યાં સુધી તમે ખોજ કરશો ત્યાં સુધી એ જ astitva એની સાથે જોડાયેલું હોય છે.
હમ
હું આ બોલું છું ને તો શરીર પ્રાણ ના આધારે બોલું છું ને, તો એની અંદર પ્રાણમાં પણ astitva સમાયેલું છે, મારી સ્વરપેટીમાં પણ astitva સમાયેલું છે અને મારા ઉચ્ચારણમાં પણ એ astitva સમાયેલું છે.
તો બાપા, વિચારમાં astitva છે. એક આપણો વ્યક્તિગત વિચાર છે કે હું મારો વિચાર કરીને ચાલતો હોઉં ને એ પ્રમાણે જીવન ચાલતું હોય, અને ક્યારેક પછી આપણે એમ કહીએ ને કે હવે હું astitva ઉપર છોડું છું, તો અસ્તિત્વનું પણ પોતાનો કઈ વિચાર હોય છે.
ને જ્યાં સુધી જો astitva એટલું નિરંતર છે કે એની અંદર કોઈ માન્યતાને સ્થાન આપી શકાય એમ નથી, અને તમારી કોઈ પણ જાતની માન્યતા સાથે અસ્તિત્વને કાંઈ સંબંધ છે નહીં.
તો આ મારી માન્યતા છે, મારો વિચાર અલગ છે, astitva અલગ છે.
હા, પણ બધાને હવે સો જણાને દાણા જોતો હોય, હવે એકમાં એકને સારું થઈ જાય એટલે એ થવાનું હતું ને થયું છે. બાકી કોઈ એવી એવો મુદ્દો નથી કે astitva તમને ઢોઢ આપી દે અને તમે આખા ભરાઈ જાઓ.
પણ આપણે બાપા એના ઉપર છોડી દઈએ, આવો આપણે શબ્દ વાપરી મેં astitva ઉપર છોડી દીધું, તો પછી astitva મારું ધ્યાન રાખે છે, એવું ખરું?
નહીં. astitva તમે જે એને પ્રશ્ન આપશો એ કાર્યનું જ આપશો ને.
હા
આ વાતને સમજી લ્યો, હે,
હા.
કારણ કે આ પ્રશ્નને અનુસંધાને જુનાગઢમાં સત્સંગ કરતો હતો, એટલે ભાઈએ કીધું કે નરસિંહ મહેતાને ઘીની તપેલી ભગવાન દઈ ગયો.
હમ
એટલે એને મેં કીધું ભાઈ એને ભેંસનું ખાડું ત્યાં નથી, જેમાં કાંઈ ન હોય એમાં ત્યાં ભેંસું હોય, ઘીની તપેલી હોય, આવે કોઈ દી? મારા તમારા જેવો દેવ આવે, આ બનવા રૂપ છે.
હમ
તો એ જે માણસને સત્ય ધારણ કર્યું છે જે રીતે એ જ સાબિત કરવા માગે, મારા વિચારને સમજવાનો પ્રયત્ન નહીં કરે. તો એને એમ કીધું ભગવાને દેવાવાળાને પ્રેરણા કરી હોય ત્યાં દેવા ગયો હોય ને. મેં કીધું એ વાત સાચી. એટલે હું આ એક વાત ટૂંકી થઈ ગઈ. અને જેટલી માન્યતા છે એ પ્રમાણ રહિત છે, એમાં એકેય ઠેકાણે પ્રમાણ છે નહીં. એને તમે ગેરંટેડ પૂછવા જાઓ તો પ્રમાણ નહીં આપી શકે.
હમ માની લીધેલું છે.
માની લીધું
તો હું જે બાપા astitva વિશે પૂછવા માંગુ છું એ આ ચમત્કારના સંદર્ભે કે એ રીતના નહીં, પણ સૂક્ષ્મતાથી કે હું astitva ઉપર જો છોડી દઉં તો પછી જે astitva માર્ગદર્શન આપે એ આખું નિરાળું હોય છે, એવું ખરું?
અસ્તિત્વને આધારે આ બધું ગતિ કરી રહ્યું છે.
હમ
એ astitva સર્વવ્યાપી પરમાત્મા હોય તો તમે એનાથી બહાર હો, તો હવે તમારે છોડી લેવાનો પ્રશ્ન ક્યાં છે કે મેળવી લેવાનો પ્રશ્ન ક્યાં રહ્યો? તમે જેમ છે એમ જાણી લો. જાણવા માટે તમારે તમે જે છો જે છો તમારી પાસે જે છે એનાથી તમે નિરંતર છો. આ હેલા મેલો અસ્તિત્વનો વિચાર.
પણ બાપા મને એવું લાગે છે કે મારી જે બુદ્ધિ હું વાપરું મારા જીવન માટે, તો ત્યારે હું અસ્તિત્વથી નોખો થઈ જાઉં છું.
હા,
હું એ સંદર્ભે પૂછું છું. પછી જ્યારે હું હા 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 હા
એટલે સીમા બંધ, સીમા સીમા કઈ ને સીમા થઈ એટલે આ ડખો થયો.
તું અસ હમ હમ
જો સીમા નથી તો કોઈ પ્રશ્ન જ નથી ને.
હા, બસ એ જ. એટલે હું અસ્તિત્વથી છૂટો પડું એ મને દેખાય છે.
નહીં, તમારો સંકલ્પ વિકલ્પ કે વિચાર કે ભાવ જાગે એટલે નોખા થયા. તમે નોખા નથી પડ્યા, થયા.
હા,
સમજાણું
છો તો જોડાયેલા જ, પણ તોય તોય નોખા તો થયા થોડાક.
નહીં? મેં તમે સમાજને આધારે એ કીધું ને, આ સ્વીકાર હું કરો ભગવાન તારે ઠીક લાગે એમ કહી.
હમ હમ
જો આ પ્રશ્ન આપ્યો ને, પ્રશ્ન તો આપણો હે ને વ્યક્તિનો, અને વ્યક્તિનો હોય તો એમાં કાર્ય કારણ જ હોય.
હા હા વ્યક્તિ હા.
અને છતાં હું એમ નથી કહેતો કે ન થાય એમ, એમાં એ થતું હોય કદાચ, પણ એ મારી માનસિકતામાં નથી.
હમ. તો બાપા astitva એટલે જ આ પ્રકૃતિ જ આપણે કહી શકીએ ને, પ્રકૃતિ એટલે જ કાર્યકારણ જ છે ને એ પણ.
પ્રકૃતિમાં કાર્યકારણ, પણ એ કાર્યકારણ ગતિ કરે છે એ અસ્તિત્વથી ગતિ કરે છે.
હમ એટલે પ્રકૃતિ છે એ પણ અસ્તિત્વને આધીન છે.
બધું તમે હું આ દુનિયાનું ચાંદા સૂરજથી માંડીને કોઈ એવું astitva નથી કે એને આ માછલું પાણીને બારણે જીવી ન કે માછલા માટે પાણી સર્વવ્યાપી છે, એમ તમારા માટે પરમાત્મા સર્વવ્યાપી છે. ગમે ત્યાં હો ત્યાં તમારી અંદર બહાર રોમે રોમમાં એ વ્યાપ્ત હોય, આને astitva કહેવાય.
એટલે હું મારા વિચારને છોડી દઉં તો તો તરત જ અસ્તિત્વમાં આવી ગયું છે.
હા હા, એટલે તમને આ વિચારને વિચારની શૂન્યતા આવશે એટલે તમને એક એક પછી એક એક પ્રશ્ન સમજાતા જશે કે હું આ નથી. એટલે પેલો પ્રશ્ન તો એ છે કે વિચાર જ સમજાશે કે હું આવા વિચારથી કેમ જીવું છું, શા માટે જીવું છું? હે, હું વિચારથી જીવતો હોઉં તો કોઈને સાથે રાગદ્વેષ તો કરું જ ને, પ્રિય અપ્રિય ભાવ કભાવ કરું.
હમ હમ
હવે જો પરમાત્મા સર્વવ્યાપી હોય છે તો મારે તમારી સાથે રાગદ્વેષ કરવાનો કોઈ અરજ છે નહીં, મારે છોડી દેવા જોઈએ રાગદ્વેષ.
પણ એ તો તમે astitva સાથે જોડાઈ જાઓ તો આ બધું તે ઓટોમેટિક જ ન છૂટી જાય.
હે,
જ્યારે astitva સાથે તમે જોડાઈ જાઓ ત્યારે તો ઓટોમેટિક છૂટી જ જાય ને બાપા. હું જ્યારે મારું પકડીને બેઠો છું ત્યાં સુધી આ આ છે.
એટલે તમે જો એક વિચાર જ છો, હું તમને જે કાંઈ વાત બધાને વિચાર આપું છું એ આખો એક સ્પષ્ટતાથી આપું છું કે શરીર અનાદિથી બનતી ઘટના છે, જેમ બને છે એમ બને છે, રીએ છે એમ રીએ છે એમ રહી જાય, આની અંદર કોઈ અવતારો બાદ રહ્યા નહીં. એ સમગ્રતાનો નિયમ છે. હવે જો શરીર સમગ્રતાનો નિયમ હોય તો પ્રાણ સમગ્રતાનો હોય.
પણ એ હમ હમ
તો હવે ન્યા વિચારો કે મારે આ આવવા જવાનું સુખ દુઃખનું કારણ શું છે, એટલે તમને પ્રત્યક્ષ થાય એક વિચાર.
તમે બોલ્યા હમણાં કે અવતારોને પણ આમાંથી પસાર થવાનું છે, પણ અવતારોમાં ને આપણામાં એટલો ફેર છે કે અવતારો દાખલા તરીકે કૃષ્ણની વાત કરીએ તો એ એવું લાગે કે અસ્તિત્વને આધીન જીવ જીવેલા છે. જ્યાં એને astitva જ્યારે જેમ એને જવાનું કીધું એમ ગયા છે, પોતાનું નથી ચલાવ્યું.
એને આધીન થઈને જીવવું એટલે મારે વ્યક્તિ તરીકે કોઈ પણ રજ માત્ર તરંગ મારી અંદર જાગવો જોઈએ નહીં. કૃષ્ણ ભગવાન એકસો ને વીસ વર્ષ જીવા, એકસો ને વીસ વર્ષની અંદર પોતે પોતા માટે એક વિચાર નથી કર્યો.
હમ હા
લ્યો, આને નિરંતરતા કહેવાય.
હા હા હા, બરાબર છે.
સમજાઈ ગયું?
હમ
હવે તમે અહીંયા આવ્યા અને ઝઘડો કરવા માંડો ને મારા હાય આ કરવી, તમે જેમ કહો એમ કરવું પડે ને. એમ કૃષ્ણ ભગવાન જન્મતાની સાથે જ બીજે મૂકવા આવતું, આ એનો સંકલ્પ હતો.
હા નહીં.
એટલે આખું જીવન તમે જોશો
હમ
એટલે તમને એમ થાય આ, એટલે એ જન્મથી જ બે વ્યક્તિ ભારતની નિરંતર હતી, એક કબીર અને એક કૃષ્ણ.
હમ હમ
જન્મથી જીવાતા સુધી મેં એને કોઈ પોતા માટે વ્યક્તિગત વિચાર કર્યો નથી.
વ્યક્ત એટલે વ્યક્ત થાય એ વ્યક્તિ, વ્યક્ત થાય એ જ વ્યક્તિ, અને વ્યક્ત નથી થતો અવ્યક્ત છે એ astitva.
હે, હા હા હા
તો તમે ઘણીવાર તમારા તમારી વાતચીતમાં ઉલ્લેખ કરતા હો છો આ પોલાણ, આ પોલાણ, આ પોલાણ.
હે
તો પોલાણ એ જ astitva છે? શું છે? બે અલગ છે કે પોલાણ અસ્તિત્વમાં જ આવેલું છે?
પેલા હવે એની કોઈ એક ગમે આપણે વિચારમાં ગતિ કરવી તો એના સૂક્ષ્મતામાં જવું પડે.
હમ
દાખલા તરીકે તમને એક સેમ્પલ બતાવું.
હમ
ગંગા સતીએ કીધું કે સજાતી વિજાતીની જુક્તિ બતાવું, સમજાઈ ગયું?
હમ
અને વિવે પાડી દઉં બીજી વાત.
હા હમ
હવે આ તો તમને સમજાય છે ને બે શબ્દો, સજાતી અને વિજાતી.
હમ
જે ઇન્દ્રિયો દ્વારા દર્શન થતું હોય એમાં કાર્ય કારણ હોય અને સજાતી કહેવાય, અને જે ઇન્દ્રિયો દ્વારા દર્શન નથી થતું એને વિજાતી કહેવાય.
હમ હમ
હવે આપણે સ્થૂળ રૂપે પહેલા જોયું, હું તમે બેઠા છો, પ્રત્યક્ષ તો આપણે થાય છે ને, પ્રાણ પ્રત્યક્ષ થાય છે, તો આ શરીર સજાતી છે.
હમ હમ નહીં. હમ
જો સમજ માટે આ બોલું છું, શરીર સજાતી છે, પ્રાણ વિજાતી છે. અને મરવા ટાણે ખબર પડતી નથી કે હું પ્રાણને આધારે જીવું છું, મરી જાય ત્યાં સુધી ગમે એટલી સાધના કરે, ગમે એ કરે. હવે એવી જ રીતે જેટલું ઉત્પત્તિ સ્થિતિને લઈ નામ રૂપ અને ગુણ આ છ મુદ્દા જેટલા ગતિ કરે છે એટલા પૃથ્વી માથે કરે છે, એટલે એને સજાતી કહેવાય. આકાશ વિજાતી કહેવાય, એમાં કાંઈ થતું નથી. સમજાય છે ને?
હમ
એથી
જે કાર્યકારણ છે એ બધું સજાતી છે.
હે
જેમાં કાર્યકારણ છે
ઉત્પત્તિ સ્થિતિ લઈ નામ રૂપ અને ગુણ આ છ મુદ્દા હોય એની જગત કહેવાય, છ થી પર હોય એને astitva કહેવાય.
ગુણ, છ ગુણો. હમ
હવે જ્યારે તમારી ચંદ્ર નાડી હાલતી હોય ત્યારે તમે સૌમ્ય અને શાંત હો. સૂર્ય નાડી હાલતી હોય ત્યારે તમે કહી દો કે કુંભારને કરી બતાવું છું, સમજાઈ ગયું? એટલે સૂર્ય નાડી એ સજાતી છે, ચંદ્ર નાડી બી. તમારે આવું જેમ વિચાર કરું જેમ સૂક્ષ્મ બનતા જાઓ અને એનો સમજતા જાઓ, એટલે તમે જેટલું સમજશો, જેટલું છે એટલું સમજાશે, એટલે તમને નક્કી થશે કે હું ચંદ્ર નાડી પણ નથી અને સૂર્ય નાડી પણ નથી, હું શરીર પણ નથી અને પ્રાણ પણ નથી. નથી થતા થતા આનો છેડો આવી જશે ને, હે
હમ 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 હા.
તો છેડો આવી જશે એટલે તમારા જે એક સીમિત મર્યાદિત લાઈટ હતી ટોચ બત્તીની ત્રણ સેલના કટકાની, આ ત્રણ સેલનો કટકો જ છે.
<laughs>
હવે મર્યાદિત હોય ને એ સૂર્ય સુધી લાઈટ જાય,
હમ. નો જાય, નો જાય.
એટલે ચંદ્રનાડી વિજાતી છે, સૂર્યનાડી સજાતી છે. જ્યાં તમારું હોવાપણાનું પ્રકાશિત થાય એને સજાતી કહેવાય, અને જ્યાં તમે શાંત થઈને બેઠા હો એને વિજાતી કહેવાય. એથી ગંગા સત્ય એક ડગલું આગળ આપણને લઈ જવાનો પ્રયત્ન કર્યો
હમ.
કે વિચાર આવ્યો એ સજાતી, અને નિર્વિચાર, વિચાર વિનાનો જે અંતકરણનો ગેપ ગયો એ વિજાતી. થશે, સમજાશે, કાંઈ પણ પરિવર્તન આમાં જ થશે. બાયણે એવું કોઈ નથી દુનિયાની હસ્તી કે તમને અસ્તિત્વનું પ્રત્યક્ષ કાંઈ કરી શકે કે જગતનું પ્રત્યક્ષ કાંઈ કરી શકે. આને જાણી લ્યો. આમાં મેં સજાતી વિજાતી બતાવ્યું, બસ એ રીતે એને જુઓ. એટલે આ મુદ્દો એ છે કે તમે જો આ રીતે નિરંતર બનતા જાઓ તો બાયણેથી જ હું તમને અંદર વિચાર દ્વારા લઈ ગયો ને, તો તમે એનું સંશોધન કરો કે નહીં, આ જ્યારે મને અહમ આવે છે ત્યારે સૂર્યનાડી હલતી હોય, જ્યારે હું સૌમ્ય શાંત હોઉં છું ત્યારે ચંદ્રનાડી હલતી હોય. હાલો, એ વાત એનાથી ને આ સૂક્ષ્મ કે જ્યારે મને વિચાર આવે છે ત્યારે જ મારું વ્યક્તતાનું astitva છે. જ્યારે નિર્વિચાર હોઉં છું એ astitva, નિર્વિચારી હસ્તી જેમાં કાંઈ ન હોય. સમજાઈ ગયું?
હમ. જેમાં કાંઈ ન હોય ને ખાસ તો હું ન હોઉં.
પણ તમે વિચાર છો ને, વિચાર છો ને આવું તો તમે દેવાંગભાઈ છે ને, વિચાર નથી તો રાતે નીંદરમાં વ્યા જાવ, જાગો છો કઈ દેવાંગભાઈ છો, નીંદરમાં વ્યા જાવ દેવાંગભાઈ છો.
હા. હમ.
હે
ત્યારે તો કાંઈ નથી,
એમ નહીં, દેવાંગભાઈ નીંદરમાં છો.
એટલે એ ખબર નથી કે હું આ નથી. હમ.
હા હા, એ એ ખબર કરવી છે આપણે. એટલે પ્રશ્ન એ છે, હે
અને એ જાગતા કરવી છે, એ ખબર જાગતા કરવી છે.
હા, પણ તમને જ પ્રશ્ન થવો જોઈએ ને કે નીંદરમાં સુખ દુઃખ સત્તા સંપત્તિ બધું જ ભૂલાઈ જાય છે.
<laughs> હા. <laughs>
તો આ જાગૃતિમાં વર્ગે છે. આ બે સાઈડ બતાવીને, આ જે જાગૃતિ છે એ સજાતી છે, ઊંઘ છે એ વિજાતી છે.
હા. હમ.
એમાં જાગી જાઓ, એમાં જાગી જાઓ એટલે આ આ જગત કદાચ ગમે એવું હોય ને તમારી સામે ન આવી શકે.
હવે એ જ વાતને માર્કંડ ઋષિએ, જો વિચારો બધાના સમાન છે,
હમ હમ
મારી દૃષ્ટિએ આ જગતની ઉત્પત્તિનો ફિગર માર્કંડ ઋષિએ આપ્યો એટલો બીજા કોઈ સ્પષ્ટ સુલેતે આપ્યો નથી.
હમ બસ. હમ
ગુરુજી મહામંત્રનો મોટો મહિમાય વખાણું બ્રહ્મના વેદમાં, જેના ઋષિઓ જપતા જાપ હરી નોતા ચારે વેદમાં. મારા નામ રૂપ અને ગુણનું વર્ણન લખો, એમાં હું હોઉં કોઈ દી? હે હો? હવે જે મહામંત્ર કીધો માર્કંડ ઋષિ,
હમ
પણ એ એ મહામંત્રની પછી છણાવટ કરશું. પેલા આની એક ઉત્પત્તિનો પ્રકાર જોઈએ.
હા.
હરી નોતા ચારે વેદમાં. ગુરુજી અસલ યુગમાં નોતો આધાર, પચાસ કરોડમાં પાણી. આ પાણી પણ હતું નહીં, ખાલી આકાશ અને પૃથ્વી ન હોય તો કલ્પના કરો શું હોય છે જે હતું એ astitva.
ઓહો ઓહો, એ કલ્પના તો થઈ જ ન શકે.
હે,
એ કલ્પના જ ન થઈ શકે કે આકાશય નથી, પૃથ્વી નથી. ઓહ.
તો આ ખોટું કે છે? અસલ યુગમાં નહોતો આધાર, કોઈ આધાર નહોતું, astitva એકલું હતું. આ બ્રહ્મ ને આત્મા ચેતન, આ તો બધી માનસિકતાના શબ્દકોશ છે, પોતાની જાતને પ્રકાશિત કરવાના.
વ્યક્ત થવા, વ્યક્તિ થવા.
હા, ગુરુજી અસલ યુગમાં નહોતો આધાર, પચાસ કરોડમાં પાણી. કાંઈક કહેવું પડે, પણ મારી દ્રષ્ટિએ પાણી પણ હતું નહીં. પાણી હોય તો પૃથ્વી હોય, પૃથ્વી હોય તો આકાશ હોય, આકાશ હોય ચંદ્ર હોય, સૂર્ય હોય, બધું હોય. ત્યારે કાંઈ નહોતું. નિરંજન હતા દીનો નાથ. આવ્યા ને? હે, કેવો હતો?
હમ નિરંજન.
નિરંજન. આ કાંઈ નથી બોલવું છે એનું કારણ આ છે ભાઈ.
હમ
આ તો બોલવું પડે એટલે એ નિરંજન કે નિરંજનનો કોઈ આકાર વિકાર હોય? હે, એને શૂન્ય પણ ન કહી શકાય. જે astitva એટલે મારી તમારી સમજ માટેનો શબ્દ છે, હકીકતમાં એને astitva પણ ન કહી શકાય, કાંઈ બોર્ડ ન મારી શકાય.
અને એ એને ખબર છે, સમુદ્રને ખબર છે હું સમુદ્ર છું એમ. હે, તો આ તો એનાથી અનંત ગણો મોટો સમુદ્ર છે, એને હું એના નામ આવીએ.
હમ.
નિરંજન હતા દીનાનાથ, એમાંથી શક્તિ દર્શન. જેમ સમુદ્રમાં મોજું આવે છે અનાયાસે, એમ એનો અનાયાસે તરંગ ઉઠ્યો.
હમ.
ઘટે ઘટમાં
હમ.
એ તરંગ ઉઠ્યો, એટલે એ તરંગે ખોજ કરી મને બનાવનાર કોણ છે?
હમ.
સમજાઈ ગયું? કોઈ પણ રીતે એનું કાંઈ સમાધાન ન થયું. જેવી રીતે ડુંગળીની ગંજ, દારૂની ગંજ શ્વાસ ફેરી ભળી જાય છે ને, કારણ કે એ એનાથી સૂક્ષ્મ છે.
હા.
સમજાઈ ગયું?
હમ.
પ્રાણથી ગંજ સૂક્ષ્મ છે એટલે એમાં ભળી જાય છે.
હમ. હમ.
ગુરુજી શક્તિએ કીધો સમાગમ, નિરંજને વચન દીધા. શક્તિએ કીધું કે ભાઈ મને બનાવનાર કોણ છે? એટલે પહેલા તો એ આબેહૂબ આમ એટલી ગમગીન હતી,
શક્તિ.
હા, કે જેમ બાળકનું જન્મ થતાની સાથે સુનમન જ હોય છે ને,
હમ. હમ.
પછી એને આ પ્રકૃતિ અને આ બ્રહ્માંડની સમગ્રતામાં એ ભરતું જાય છે, એમ એની અંદર માનસિકતાના ચિહ્નો વ્યક્ત થતા જાય છે.
હવે તમે કહો છો ત્યારે આકાશ નહોતું, પૃથ્વી નહોતી અને શક્તિ આવી. તો શક્તિ એટલે સૂર્ય તો નહીં જ ને? કે સૂર્ય?
હે
શક્તિ એટલે સૂર્ય નહીં.
નહીં, ઉતાવળ કરો. જે શક્તિની વાત કરો કરવાની વિચાર આપું છું ને, એ ઓટોમેટિક તમને તમારા મગજમાં આવી જશે વાત પૂરી થઈ ત્યારે.
હમ.
ગુરુજી શક્તિએ કીધો સમાગમ, નિરંજને વચન દીધા. ગુરુજી હવે શક્તિને આમ જાગૃતિ આવી થોડી, એટલે એને વિચાર આવ્યો. શું આવ્યું? વિચાર કે મને આ હું બની કેવી રીતે, શું છું, શા માટે?
હમ.
આવો પ્રશ્ન થાય ને.
હમ.
કાંઈ ન હોય અને એમાંથી એક દર્શન થાય તો એને અનુરૂપ કાંઈક નો કાંઈક પ્રશ્ન થાય. એટલે એને પ્રશ્ન થયો. પ્રશ્ન થયો એ બ્રહ્માનું astitva. કોનું?
બ્રહ્માનું.
આમાં વિચાર જાગે છે, ત્યાંથી જ ગતિ પકડાય છે ને.
હમ.
એટલે વિચાર એ બ્રહ્મા છે. આ ત્રણ દેવો આવું કંઈ બન્યું નથી. વિચાર એ બ્રહ્માનું astitva છે. એટલે હવે વિચાર તો હું કરી શકું? વિચાર વિચાર જ છે, એના માટે ક્રિયા કરવી પડે.
હા. હમ.
ક્રિયા કરો તો કાંઈક એનો જજમેન્ટ આવે.
હમ. હમ.
એટલે વિચાર આવ્યો, એટલે એને એમ થયું હવે કંઈક કરવું. ગોતું તો જો હે, બની ગઈ તો બની ગઈ, ગોતું તો જો હે. એટલે એ ગોતવા માટે કાંઈક ગતિ પકડી એને. એ કર્મ વિષ્ણુનું astitva. સમજાઈ ગયું?
હમ.
છતાં પણ એમાં કાંઈ ફેરફાર થયો નહીં. પછી પોતે જ શાંત થઈ ગયું. એ શંકરનું astitva. સમજાઈ ગયું? હવે આપણે આ ત્રણ દેવની રચના થઈ અને એ રચના પાછળનો ઉદ્દેશ આપણા ઋષિ મુનિઓનો એ હતો કે રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. ઓલા બે કાર્યકારણવાળા છે. શૂન્યતા શંકરનું astitva, સત્વગુણનો અંત હોય. આ પાંચ થયા. ગુરુજી શક્તિએ કીધો સમાગમ, નિરંજને વચન દીધા, જા તું કરી કબૂલ. વસ્તુ કેટલી થઈ? એક નિરંજન, એક શક્તિ અને આ ત્રણ દેવ. સમજાઈ ગયું? પાંચ છે ને?
પાંચ પાંચ થયા. હમ.
ખોટું નહીં બોલું, તમ તાર ઉપાધિ ન. ગુરુજી પાંચેય મળીને કર્યો આરાધ, શક્તિને પરમોદ દીધો, શક્તિને સ્વતંત્રતા આપી દીધી કે જા તું જે કરી કબૂલ.
હમ.
સમજાઈ ગયું?
હમ.
એટલે એને આ બધી રચના કરી. પણ અસલ વાત નો શક્તિ જાણી શકી, નો બ્રહ્મા જાણી શક્યા કે નો વિષ્ણુ જાણી શક્યા.
શક્તિએ પરમો દીધો એવા ધરતીના બાંધ્યા ધર્મ. આ એક ધરતી બનાવી એનો ધર્મ બાંધી દીધો. એમ વસ્તુ માત્રના ધર્મ બાંધી દીધા.
ધર્મ. હમ.
ઉપાધિ ગઈ.
<laughs>
નિજ ધર્મ તે દી થાય. બધી વસ્તુ જેટલી બનેલી છે એટલો પોતપોતાનો ધર્મ છે. કોઈ વસ્તુ ધર્મ વિનાની હોય નહીં.
હમ.
સમજાઈ ગયું?
હમ.
આને નિજ ધર્મ કહેવાય. નિજ ધર્મ તે દી થઈ. ગુરુજી નાદ બુનનો છે આ સંસાર. આ જેટલું વ્યક્ત થયું એ નાદ અને બુનમાંથી થયું. એટલે જે શક્તિ છે એ નાદ છે. નાદમાંથી બિંદુ થયું અને બિંદુમાંથી આ કલા થઈ. આખું બ્રહ્માંડ જે રહ્યું એ આ રીતે બન્યું છે. ગુરુજી નાદ બુનનો છે વિસ્તાર, સંસાર પ્રગટ કીધો. આ જેટલું દ્રશ્યમાન જગત ગતિ કરી રહ્યું છે એના પંદર અસ્તિત્વો છે. કે એ પંદર અસ્તિત્વો કેમ બન્યા એ ખબર નથી. બાકી પંદરને બાદ કરી નાખતા જે કાંઈ બને છે એ બિંદુથી જ બને છે, બીજથી જ.
પંદર અસ્તિત્વ કયા?
પાંચ તત્વો
હમ.
આ શેમાંથી બન્યા, કેમ બન્યા એ એના વિશે કંઈ થઈ સ્પષ્ટતા થઈ શકે એમ નથી.
પાંચ. હમ. હમ.
ચંદ્ર, સૂર્ય, તારા, આઠ,
આઠ.
ત્રણ ઋતુ,
અગિયાર.
હે
અગિયાર. અગિયાર.
અગિયાર ને ચાર ખાને.
એ કઈ?
આપણે નાયડેથી આવી છીએ, પશુઓ ઓઠથી આવે, એક ઈંડાથી આવે અને એક પવનથી આવે.
હા. હમ.
આ ચાર ખાને આ પંદર, આ પરમાત્માને પંદર કળા અને એને માણવા વાળો સોળમો, આનો કોઈ દી નાશ થાય નહીં. કૃષ્ણ ભગવાન એક જ હોળ કળામાં નહોતા આવ્યા, આપણે બધા હોળ કળામાં છે. સમજાઈ ગયું? પછી
હમ.
એમ બોલ્યા ઋષિ માર્કુંડ, મહામંત્ર શિવજીને દીધો.
એ શાંત હતો.
હમ.
આ જગતમાં દુઃખી જેટલા થાય છે એટલા વિચાર અને ક્રિયાથી જ દુઃખી જાય છે ને. શાંત થઈ જાવ તો દુઃખી થવો પણ છે નહીં. સમજાઈ ગયું? બસ
એટલે શાંત હોવું એટલે astitva હારે કનેક્ટેડ હોવું.
કનેક્શનને એ જ વ્યક્ત થતું. વિચાર છે, વિચાર આવે તો શરીરની, પ્રાણની, ઇન્દ્રિયોની બધાની રીધમ બદલે ને.
હમ.
જો આ શાંત થઈ જાય. હવે જે આ માર્કંડ ઋષિએ મહામંત્ર કીધો એ ભાષા, ભાવ અને ક્રિયાથી પર છે.
હમ.
ભાષા, ભાવ અને ક્રિયા દ્વારા પ્રાપ્ત કરી શકાય નહીં.
હમ.